સમજ્યા વગરનું શાસ્ત્ર નકામું, સમજ્યા વગરનો સંત નકામો અને સમજ્યા વગરની પરંપરા નકામી. આ લોકોને આપણે આપણે શું કરીએ છીએ? આ સંતને હજારો લોકો માને છે એટલે આપણે માનવા જ જોઈએ. ના, આ દુર્બલ્યતા છે. આ શાસ્ત્રને હજારો લોકો સાંભળે છે એટલે આપણે સાંભળવા જ જોઈએ. આ દુર્બલ્યતા છે. આ પરંપરાને હજારો લોકો નિભાવે છે એટલે આપણે નિભાવી જ જોઈએ. ના, દુર્બલ્ય. એ ત્રણેય વસ્તુ પહેલા પોતે તો સમજી લો કે શું કામ છે. એ શાસ્ત્રની વાતો તમારી બુદ્ધિમાં ઉતરે છે કે નહીં, એ સંતની વાતો તમારી બુદ્ધિમાં ઉતરે છે કે નહીં, અને એ પરંપરા તમારી બુદ્ધિમાં ઉતરે છે કે નહીં, આટલી જોઈ લો અને બુદ્ધિમાં ઉતરી જાય પછી સ્વીકારી લો. હવે આ ગયા એટલે હા, મને નિમંત્રણ આવ્યું, હા તમે અમારી શિબિરમાં આવો તો અમે બાર દિવસમાં તમને આત્મજ્ઞાની બનાવી દઈએ. કેટલા દિવસમાં? હા, મુંબઈમાં. હા, મારી સાથે આ બનેલી ઘટના. કેટલા દિવસમાં? બાર દિવસ. પછી એમાં નીચે લખ્યું હતું એક દિવસના છસો રૂપિયા. એટલે બાર દિવસના આ આત્મજ્ઞાન. હા, આ તો મને મળતા નથી પેમ્પલેટ છપાવવા વાળા, નકર મારે એને એટલે કાંઈ કરવું નથી, પ્રણામ કરવા છે. ખરેખર આ અત્યારે બહુ ચાલી રહ્યું આપણા આપણા અને વિશેષ કરીને આપણા સમાજમાં બહુ ચાલી રહ્યું છે.